Ankleshwar તાલુકાના પુનગામ ખાતે ભાજપના આગેવાનોને ગઈકાલે ગ્રામજનોએ ધોકાવાળી કરીને ગામમાંથી ભગાડી મૂક્યા હતા. ત્યારે આજે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ વાજતે ગાજતે પુનઃ પુનગામમાં ચૂંટણી પ્રચાર કરવા ગયા હતા અને ગઈકાલે થયેલી બદનામીની ભૂસી નાખવાનો પ્રયાસ કર્યો હતો.
Ankleshwar તાલુકામાં ભાજપ સામે છેલ્લા 2 દિવસમાં બે અલગ અલગ ગામમાં વિરોધ જોવા મળ્યો હતો, જેને લઈને જન આક્રોશના કેટલાક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાની સાથે જ આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ જે ગામમાં ગઈકાલે તેમને ગ્રામજનોએ તગેડી નાખ્યા હતા તે જ ગામમાં આજે પ્રચાર રેલી લઈને મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ સાથે પહોંચ્યા હતા. ત્યારે તેમની આ રેલીથી તેઓ ગઈકાલની બદનામીને કંઈક અંશે વાળી શકાય તેવા પ્રયત્નો કરી રહ્યા હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. પુનગામમાં પ્રચાર માટે ગયેલા ભાજપના કાર્યકરો એ યુવાનને માર મારતા ગામના લોકોએ તેમની સાથે ઢોલ ઢાપટ કરી હોવાના વીડિયો વાયરલ થયા હતા. ગત વર્ષે સપ્ટેમ્બર માસમાં નર્મદા નદીમાં આવેલ પૂર દરમિયાન Ankleshwar તાલુકાના ગામડાઓમાં ભાજપના પદાધિકારીઓ પ્રતિ જે રોષ જોવા મળ્યો હતો તેવો જ રોષ ચૂંટણી વેળાએ જોવા મળી રહ્યો છે. 7મી મેના રોજ ચૂંટણી પહેલા પ્રચાર માટે ગયેલા ભાજપના આગેવાનો અને કાર્યકરો લોકોના રોષનો સામનો કરી રહ્યા છે. બોઈદ્રા બાદ પુનગામમાં પ્રચાર કરવા માટે ગયેલા ભાજપના કાર્યકરો સાથે ટાપલી દાવ થયો હતો. ભાજપના કાર્યકરોએ યુવાનને માર મારતા મામલો બીચકાયો હતો અને ચૂંટણી પહેલા જ ભાજપના કાર્યકરોને પણ ટાપલા ટુપલીનો સામનો કરવો પડ્યો હતો. રાજ્યમાં ચાલી રહેલા રાજપૂત આંદોલનના કારણે ભાજપના કાર્યકરોને ઠેર ઠેર વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે Ankleshwar તાલુકામાં પણ ભાજપના કાર્યકરોને કડવો અનુભવ થઈ રહ્યો છે. 2 દિવસ પહેલા બોઈદ્રા ગામમાં પ્રચાર માટે ગયેલા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચ સહિતના હોદ્દેદારોને સ્થાનિકોએ ઘેરી લીધા હતા અને પ્રચાર કરતા અટકાવ્યા હતા. બોઈદ્રા બાદ પુનગામમાં તો ભાજપના કાર્યકરો સાથે ટાપલી દાવ સુધા થઈ ગયો હતો અને પ્રચારમાં ગયેલ કાર્યકરોને ગામ લોકોએ છેક મુખ્ય માર્ગ સુધી બહાર સુધી તગેડી નાખ્યા હતા. પુનગામમાં વસતા રાજપૂત સમાજ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને પુરુષોત્તમ રૂપાલાના નિવેદન અંગે પણ તેઓ વાયરલ વિડીયોમાં બોલતા સંભળાય છે. Ankleshwar તાલુકામાં ભાજપ સામે થઈ રહેલ વિરોધના પગલે મોવડી મંડળમાં પણ દોડધામ મચી ગઈ હતી અને ભાજપના સ્થાનિક કાર્યકરો અને આગેવાનોને પણ આ મામલે સાંભળવાનો વારો આવ્યો હતો. Ankleshwar માં લોકો કેમ બેકાબુ થઈ ગયા છે તેવા પ્રશ્નો તેમણે સાંભળવા પડ્યા હતા તેવી પણ ચર્ચા છે. ત્યારે લોકસભાની ચૂંટણી માથે છે તેવામાં એક સાથે બે ગામમાં વિરોધ થવાની ઘટના એ ભાજપની આબરૂના ધજાગરા ઉડાવી દીધા છે. કેટલાક લોકોનું તો એવું પણ માનવું છે કે આવા વિરોધનો તો કોંગ્રેસ કે અન્ય કોઈ પાર્ટીએ પણ સામનો નથી કરવો પડ્યો. પુનગામમાં યુવકને માર મારવાનો મામલો ઝઘડો થયો હોવાની ચર્ચા ચાલી રહી છે. ગામના લોકોએ ભેગા થઈ ગયા હતા અને પ્રચાર કરવા માટે આવેલ ભાજપના કાર્યકરોને ધકે ચડાવ્યા હતા. Bharuch લોકસભા બેઠક પર આખા દેશની નજર છે તેવામાં ભાજપની Ankleshwar ની નેતાગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. નર્મદા નદીમાં આવેલા પૂર બાદથી શરૂ થયેલા વિરોધને ડામવા નેતાઓ નિષ્ફળ રહ્યા હોવાની રાજકીય ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે.
ત્યારે ગઈકાલે જે ભાજપની આબરૂના લીરે લીરા ઉડાવતો એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં 2 દિવસ પહેલા બોઈદ્રા ગામ અને ત્યારબાદ ગઈકાલે પુનગામમાં જે ઘટના ઘટી તે બાદ આજે ભાજપની થયેલ બદનામીને કંઈક અંશે વાળી શકાય તે માટે આજે ભાજપના કાર્યકરો અને આગેવાનો ફરી એકવાર પુનગામમાં રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. જો કે જન આક્રોશને તો માનવો પડે, કારણ કે ગઈકાલે થયેલા જન આક્રોશ અને ગામ લોકોએ જે ભાજપના આગેવાનો અને કાર્યકરોને ચડાવ્યા તેનાથી કહી શકાય કે ભયભીત થઈને આજે ભાજપના એક બે આગેવાનો કે કાર્યકર્તાઓ નહીં, પરંતુ કાફલો લઈને જ પહોંચ્યા હતા. ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓને કદાચ ભય હતો કે આજે ફરી એકવાર જો ગ્રામજનો ધક્કે ચડાવે તો ભાજપની રહી ગયેલ આબરૂના પણ ધજાગરા ઉડી જશે, જેને લઈને આજે ભાજપનો આખે આખો કાફલો ગામમાં પહોંચ્યો હતો. ત્યારે ગઈકાલના વિરોધ વચ્ચે આજે ભાજપ જે રીતે કાફલો લઈને પહોંચી હતી તેના પરથી પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું ગ્રામજનોએ કરેલા વિરોધનો ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓને એટલું બધું લાગી આવ્યું કે તેઓએ ગ્રામજનો સાથે વાતચીત કરવાને બદલે આજે કાફલો લઈને તેઓ ત્યાં પહોંચી ગયા? શું તેઓને ગ્રામજનોના વિરોધનો ભય હતો કે પછી તેઓ ગ્રામજનોમાં વિરોધ અંગે એક સંદેશ મૂકવા ગયા હતા કે જો તેમના સામે કોઈ પણ આવશે તો તેઓ આ રીતે કાફલાઓ લઈને ગામમાં પહોંચી જશે? જે ગામમાં જાકારો મળ્યો હોય, ગ્રામજનોએ મુખ્ય રસ્તા સુધી તગેડી નાખ્યા હોય, તે ગામમાં આ રીતે બીજા જ દિવસે ફોજ લઈને પહોંચવાનો મતલબ શું સમજવો, તેવા પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. સત્તાનો નશો હોય પરંતુ આટલી હદે નશો હોય. ગઈકાલે પણ ગ્રામજનો જ્યારે વિરોધ કરી રહ્યા હતા ત્યારે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ ગ્રામજનોને સાંભળીને મામલો થાળે પાડવાને બદલે સામોસામ થતા જોવા મળ્યા હતા. જેમાં ગામની મહિલાઓએ જ્યારે ભાજપના આગેવાનોને ધક્કે ચડાવ્યા ત્યારે તો ભાજપના આગેવાનોને ભાન આવ્યો કે કદાચ અહીંયા ટીપાવાનો વારો આવશે અને ત્યારબાદ તેઓએ ગામની બહાર ચાલતી પકડી હતી. ત્યારે ગઈકાલે જે ગામમાં અને જાકારો મળ્યો તે ગામમાં આજે ફરી એકવાર પ્રચાર માટે જવું તેને શું સમજવું, તેવા પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. કહેવાય છે કે જે ઘરમાં આવકાર ના મળે તે ઘરમાં બીજી વાર જતા પણ શરમ આવે છે. ત્યારે આ જ ગામમાં જ્યાં જાકારો મળ્યો હોય, ગાર મળ્યો હોય, ત્યાં ફરી એકવાર ફોજ લઈને જવું તેને શું સંદેશ સમજવો તે પણ એક મોટી પ્રશ્ન અને મોટી વાત ઉઠી રહી છે.